જેસલ માર્ગે ચડ્યો ને પછી તોરલની આખી દુનિયા જાણે છે, સધીરને અહીંયા વસ્તુ લીધી અને પછી સધીરના હારે વચને બંધાણા અને પછી હાંજે જેસલ આવ્યા, તોરલ તૈયાર થઈને નીકળ્યા. જેસલ પૂછે ક્યાં જાવ છો? એ કે ઓલો વસ્તુ નહોતો આપતો, હું વચને બંધાણી છું, મારે જવું પડશે. તેથી બાપુ કચ્છનો બારવટીયો મીડો રોવા આવો, તોરલ તોરલ તે મારા કાંડા કાપી નાખ્યા, મને એક વખત તલવાર ઉપાડવાની રજા દે ને. આખા અંજારમાં વાણિયાનું બી નો રહેવા દઉં, હજી તલવારના ઝાટકા ભૂલી નથી ગયો. પછી તોરલ કહે છે, જાડેજા આવી ગાડીઓમાં બેહો ને એટલે આવા સ્ટેશન આવે, એના બાપની તાકાત નથી, તમે હું કામ ને ઉતાવળા થાવ છો? જાડેજાને માણા બનાવવામાં બાપુ સતી તોરલને પાણી આવી ગયું, એમ નામ નથી બન્યો, લોઢાના સીણ્યા સાહેબ છે. પછી જાડેજો કહે છે કે બહાર તો વરસાદ વરે છે, મેઘલી મળી છે, કેમ જાયશો? એ કે જે થવું એ થાય, બાકી મારે જવું છે. અને તેથી કચ્છનો બારવટીયો જેસલ જાડેજો એમ કહેતો હોય કે હાલો મારા ખંભે બેસી જાવ, મૂકવા આવું. બાપુ કોની પાસે વાતો કરી ભલા માણા, વિચાર તો કરો. રાતના બે વાગ્યાનો સમય હોય, કોઈ જીવ જાગતો ન હોય, કાળી ડિબાંગ રાત જામી હોય, વીજળી આપને ચીરતી હોય, અને કાળી રાતમાં બાપુ ગારામાં કીચડમાં બાપુ તોરલને ખંભે બેહાડી નીકળ્યો. ચિત્ર કેવું છે? તોરલની કહું તૂટતી હતી હોય, ખંભે બેઠા બેઠા વાહ જાડેજા, વાહ જાડેજા, વાહ જાડેજા. સધીરની હવેલીએ ઉતારીને જાડેજો કહે છે કે તોરલ હવે તમારે આવવું હોય ત્યારે આવજો, હું જઉં, ન સધીર મને જોઈશે ને તો પાછો બીશે. અને જાડેજો હાલતો થયો ને તોરલના મોઢામાંથી વાણી નીકળી, સુજા અને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત, આવા નરને કેમ મોડા મળીએ જાય મારે સરગાપુરનો સાથ. જાડેજા તે તો મને આ દુનિયામાં ઉજળી કરી દીધી. બાપ કોની પાસે વાતો કરી? વાતો તો ઘણીએ છે, પણ નાખવું ક્યાં, વાડમાં ખાનારા તો જોવે ને ક્યાં દેવું અમારે. એટલે સવારામ કહે છે કે દેહની દશા મટી જાવી જોવે. તમે ભજનમાં બેઠા હોય ને તો ચા ચા હામી નજર ન જાય, ઘડિયાળ હામી નજર ન જાય, બંગાવું ન આવે બાપુ, હવાર પડે એ ભજનમાં બેઠા કહેવાય. ભજનમાં ગયા હતા, ભજનમાં ગયા હતા, હવારે પૂછે કે ભજનમાં હતા, ભજનમાં હતા, કઈ સાંભળ્યું તો કઈ મજા ન આવી, ચામાં નહોતી મજા આવી, ખાંડ બહુ નાખતા હતા, બીડિયું બીડિયું કઈ હતું નહીં. હવે આ તમારા ઘરે નથી કે છે પાસે એમ કે ભજનમાં ગયા હતા, હારે આવ્યા હોય ચા ને બીડિયું હાટું. એની વાતો નથી, દેહની દશા મટાડવાની વાત છે. રામ.